2 મેના રોજ દેશના વડાપ્રધાન NarendraModi વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે સભા સંબોધન કરનાર છે, ત્યારે નડિયાદમાંથી હજારો લોકો સભામાં જનાર હોય નડિયાદમાં તેના આયોજન અને તૈયારીના ભાગરૂપે એક ખાસ સભા યોજાઈ હતી. નડિયાદ વિધાનસભાના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને યોજાયેલ આ બેઠકમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં હજારોની સંખ્યામાં આવનાર લોકોને અગવડતા ન પડે તે માટે કઈ કઈ તૈયારીઓ કરવાની છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું.
નડિયાદ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના પરિવારની બેઠક હતી, મોદી પરિવારની બેઠક હતી અને આ મોદી પરિવારની બેઠકની અંદર તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. એમાં સરપંચથી માંડી, પંચાયતના સભ્યોથી માંડી અને ગામડાના કાર્યકર મિત્રો, નડિયાદ શહેરના સૌ કાઉન્સિલર મિત્રો અને એમની જોડે દરેક કાઉન્સિલર જોડે 20-20 કાર્યકર્તા અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અને આ મિટિંગની અંદર અમે 7મી તારીખ સુધીનું જે જે આયોજન છે એની અહીં ચર્ચા કરી છે. મતદારોને પૂરું મતદાન થાય આપણું વિધાનસભાનું અને એક એક મતદાર ઘરેથી નીકળી અને વોટ કરે અને મોદી સાહેબને વોટ આપે, કમળને મત આપે, બીજેપીને મત આપે, દેવુસિંહને મત આપે, એના માટેની અહીંયા આખી પ્રક્રિયા સમજાઈ અને એની અંદર જે અમે કાર્યકર્તા થકી મતદાન કરાવવાના છે એની આખી સ્ટ્રેટેજી એમને કહી. કોઈપણ જાતના વાદ વિવાદમાં પડ્યા વગર પ્રજા ભારતીય જનતા પાર્ટીને મત આપે એના માટેની અમે અપીલ કરી. બીજી તારીખે મોદી સાહેબની જાહેર સભા છે. જાહેર સભા સવારે 11 વાગે છે. 9 વાગે અહીંયાથી કાર્યક્રમ માટે વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે નીકળવાનું અને 9 વાગે આ તમામે તમામ બસો અથવા તો અમારા વ્હીકલ ગોઠવાઈ ગયા હશે અને એ તમામો તમામ વ્હીકલો નીકળી અને લગભગ અમે 5000 ઉપર સંખ્યા ફક્ત નડિયાદ વિધાનસભામાંથી જ જાય એવું આખું આયોજન કર્યું છે.
રાજ્યમાં ત્રીજા તબક્કાના